માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો બપોર પછીના થઈ ગયા છે ત્રણ, આપણે ઉઠી ગયા છીએ અને અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. તડકો તો જુઓ, બહુ તડકો છે, કેમ કે હવે ઉનાળો આવી ગયો. તડકો કાંઈ જેમ તેમ નથી, બહુ જ છે, કેમ કે ઉનાળો આવી ગયો એટલે તડકા તો પડવાના જ. અને દક્ષુભાઈ જો મારે અહીં બેઠા છે. શું કરો છો દક્ષુભાઈ? શું કરો છું? દક્ષુભાઈ બેઠા છે. હજી દક્ષુભાઈ ઉઠ્યા જ છે અને બપોરના ઉટકેલા વાસણ પડ્યા છે, એ આપણે ચડાવવાના છે. તો હાલો પહેલાં આપણે વાસણ ચડાવી લઈએ. ભાઈ જો અહીં આવી ગયા છે અને પાવડરનો ડબ્બો હાથમાં આવી ગયો. કાં ભાઈ, કાંઈક તો હાથમાં આવવું જ જોઈએ કા? હમ હુંનો દીકરો થામાં તો દટી નાખી દે મોઢામાંથી. જો પાવડર કાઢવાનું ચાલુ કરી દીધું ડબ્બામાંથી.
કેમ નહીં આવી?
વાસણ આપણે ચડાવી દીધા છે અને દક્ષુભાઈ જો અહીં બેઠા છે અને રૂમની સફાઈ આપણે થોડી ઘણી કરી લીધી છે. જો ખાટલીમાં મૂકી દીધી, વાસણ થઈ ગયા ખાલી ખાટલીમાંથી. તોફાની દક્ષુભાઈ અહીંયા છે, પાવડર ચોપડે. એલા એલા, ચોપડી લીધો, ચોપડી લીધો.
હમ
હરીસામાં જોવે પાવડર ચોપડી. ગાંડું છે હાવ, ગાંડું સોતું હાવ.
હમ કાઢી છે.
ફ્રીજ ખોલે છે હો. ફ્રીજમાં શું છે?
હમ
શું છે ફ્રીજમાં?
કાઈ કાઈ.
હમ તું કેમ ખોલશો?
હમ
ખોલશો કેમ થઈ?
તું બધી કેવા કાકી
તું ખાઈ ગયો,
આથી કાકી તું કેવા.
તાર મોટું જો પાવડર ચોપડો તે.
મમ્મી, આપણે નાવા જોવા જવાનું છે.
હમ હા જો ક્યાં કને?
હા, ઓય બાજુ.
એ બાજુ ત્યાં વચ્ચે.
હા હા, ના તો એવું છે.
હમ એરું છે.
હા,
ઓ બીજું
બીજું દી કાક નથી, બીજું એવું.
એવું.
હા, આપણે કાંઈ જવાનું.
ઓહો, કાલ જવાનું?
હા, આજ નથી જવાનું.
જાહુ હો, આ નથી જવાનું નહીં.
નહીં, આપણે કેટલી પર જોવા જવાનું.
ચક્કી પવન, પવન ચક્કી કહેવાય, ચક્કી પવન નહીં.
હા, ક્યાં હતી આપણે?
આમ ગયા હતા ને આપણે ચોટીલા, ન્યા હતી.
હે, ક્યાં મોટી?
હમ બહુ મોટી હતી.
આઈ મોટી.
તો એ મોટી હતી,
પછી કેમ આવી હતી?
ન્યા હતી.
ના, કેમ આવી?
આપણે જોઈતી ને ગાડી ઉપરથી, ગાડી ઉપરથી જોઈતી ને આપણે.
હે, હા,
હું લઈ આવ્યો બતાય તો.
હમ હમ
પાણી પાણી નથી લેવું, પાણી નથી લેવું નહીં.
એવું
એ ભૂંગળું ક્યાંથી લઈ આવો?
હમ તાતું પપ્પુ નથી.
ક્યાંથી ભૂંગળું લઈ આવો? ચંદુ બાબુ ત્યાંથી.
હા.
હમ આટા વીટા મારવાનું ચાલુ જ છે હો, બંધ નથી.
તે.
હમ જો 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 પડ્યો, જોયું? નો બ્લોગ અહીંયા જ પૂરો કરી. દક્ષુભાઈ જો પાછળ રમે છે, તો હવે દક્ષુભાઈને તૈયાર કરી દઈ અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું ફરી એક નવા વિડીયોમાં. તો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.